દિન પ્રતિદિન પ્રદૂષિત થઈ રહેલી સાબરમતીને લઈ હાઈકોર્ટે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. હાઈકોર્ટે બનાવેલી જોઈન્ટ ટાસ્ક ફોર્સના રિપોર્ટ અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના સોગંદનામાને જોતા કોર્ટે ઉદ્યોગ ગૃહો અને મહાનગરપાલિકા તેમજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ચેતવણી આપી. કોર્ટે ટકોર કરી કે ઉદ્યોગો નદીનું શુદ્ધ પાણી પોતાના ઉત્પાદન માટે વાપરે છે અને બદલામાં પ્રદૂષિત પાણી છોડે છે, તો તેમને એ જ પાણી શુદ્ધ કરીને નદીમાં પાછું આપવું પડશે. નદીમાં પ્રદૂષિત પાણી છોડતા ટ્રીટમેન્ટ પ્લાન્ટની સ્થિતિને લઈને પણ કોર્ટે ચિંતા વ્યક્ત કરી. હાલમાં સ્થપાયેલ સેવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અપગ્રેડ નથી થતા અને જાળવણીના કામમાં ઉદાસીનતા જોવા મળે છે. જો સતત અને જરૂરી કામ નહીં થાય તો આગામી 15 વર્ષમાં હાલત સુધરશે નહીં. કોર્ટે સરકાર અને સંબંધિત સત્તાધીશોને તાત્કાલિક પગલાં લેવા માટે સૂચના આપી.
ઔદ્યોગિક એકમોમાંથી છોડવામાં આવતા ગંદા કેમિકલયુક્ત પાણીના કારણે સાબરમતી નદી દિન પ્રતિદિન પ્રદૂષિત થઈ રહી છે. તેવા સંજોગોમાં ગુજરાત હાઈકોર્ટે પણ સમગ્ર બાબતની ગંભીરતાથી નોંધ લેતા અમુક નિર્દેશો પણ જારી કર્યા છે. પરંતુ કોર્ટના અનેક નિર્દેશો બાદ પણ હાલ પણ સાબરમતી નદીમાં ઉદ્યોગોનું જે ગંદુ પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. જે એસટીપી એટલે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય કે પછી સીઈટીપી એટલે કે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય, તમામનું જે ગંદુ પાણી છે તે સાબરમતી નદીમાં આજે પણ વહી રહ્યું છે. કેમિકલયુક્ત પાણીને લઈને ગુજરાત હાઈકોર્ટે ઉદ્યોગોને ટકોર કરી કે આ સમગ્ર પાણી જે નદીમાં છોડવામાં આવે છે તેને ઉદ્યોગો પુનઃ ઉપયોગમાં લે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવે. ટેકનોલોજી દિન પ્રતિદિન બદલાઈ રહી છે ત્યારે જે દાયકાઓ જૂની ટેકનોલોજી છે તેમાં અપગ્રેડેશનની જરૂર છે. સાથે જ જે 14 એસટીપી છે તેના અપગ્રેડેશનની બાબતે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખુલાસો માંગવામાં આવ્યો છે. જે રિપોર્ટ કોર્ટ સમક્ષ જોઈન્ટ ટાસ્ક ફોર્સે રજૂ કર્યો તે રિપોર્ટ પ્રમાણે 7 સીઈટીપી એટલે કે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તેની સ્થિતિ ખરાબ છે અને જે પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે તેમાં કલરની સમસ્યાને દૂર કરવા માટે જે રીતે ક્લોરિનેશન કરવામાં આવે છે તેના કારણે જે કેમિકલ ઓક્સિજન ઓન ડિમાન્ડ હોય તે એટલે કે સીઓડી તેનું પ્રમાણ વધ્યું છે. પહેલાં 4 સીઈટીપીમાં આ પ્રશ્ન હતો, હવે 7 સીઈટીપીમાં આ પ્રશ્ન જ્યારે સામે આવ્યો છે ત્યારે પ્રદૂષિત પાણીના કારણે જે બાયો ઓક્સિજન ડિમાન્ડ કહેવાય, બીઓડી કહેવાય, તેનું પ્રમાણ ઘટતું જાય છે, જેના કારણે જે પાણીની અંદરની જે જૈવિક સૃષ્ટિ છે તેને અસર થતી હોય છે. પાણીના નિકાલની ઠોસ વ્યવસ્થાની સાથે સાથે આ વૈકલ્પિક વ્યવસ્થા શું હોઈ શકે તે બાબતે પણ ગુજરાત હાઈકોર્ટે ખુલાસો માંગ્યો છે. આ સમગ્ર મુદ્દાને લઈને ડીપ સી ડિસ્ચાર્જ કરવું કે મિરોલી ગામથી આગળ ડિસ્ચાર્જની પ્રક્રિયા કરવી તે બાબતે અલગ અલગ સુઝાવ અને સજેશન્સ આવ્યા છે, તેની પર વિચારણા ચાલી રહી છે. કોર્ટ મિત્રએ પણ આ સમગ્ર મુદ્દે કોર્ટનું ધ્યાન દોર્યું હતું. કોર્ટે આ સમગ્ર બાબતે ચિંતા વ્યક્ત કરી છે. ઓક્ટોબર મહિના સુધીમાં ઠોસ કાર્યવાહી કરવા ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યા છે. જયરામ રબારી સાથે તેજસ મહેતા, abpasmita, Ahmedabad.
તો સાબરમતીમાં પ્રદૂષણનું સ્તર ગંભીર હોવાનો સરકારના જ અહેવાલમાં ઉલ્લેખ. હાલમાં જ સાબરમતીમાંથી 600 ટન કચરો દૂર કરાયો. જો કે હજુ પણ ગંદુ પાણી સીધું નદીમાં છોડવામાં આવે છે, જેને લઈ પર્યાવરણ અને જાહેર આરોગ્ય પર ગંભીર અસર થાય છે. કોર્ટમાં સબમિટ થયેલા 14મા જોઈન્ટ ટાસ્ક ફોર્સના અહેવાલમાં ખુલાસો કરાયો કે અમદાવાદના તમામ 7 કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી રંગ, chemical, oxygen demand, biological oxygen demand જેવા પરિણામો નિયમ મુજબ નથી. અહેવાલ મુજબ ઘણા કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં રંગના માપદંડો એકેય જગ્યા પર નથી મળતા, જેથી ઉદ્યોગોનું ગંદુ પાણી કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી પહોંચે છે અને ત્યાં પણ ઘણા કેસોમાં પરિણામો ડિઝાઇન ક્ષમતા કરતાં પણ વધારે જોવા મળ્યા. અહેવાલમાં ખાસ ઉલ્લેખ એ પણ કરાયો છે, જો આગામી નિરીક્ષણમાં કોઈ ઉદ્યોગ આ પ્રદૂષિત પાણી છોડતું જોવા મળશે તો તે કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ કરવાની કાર્યવાહી થઈ શકે છે.
હેમાંગભાઈ, શું કહેશો, જે રીતે સાબરમતી નદીના પ્રદૂષણના મુદ્દે અગાઉ જે રિપોર્ટ રજૂ થયા હતા અને હાલ જે રિપોર્ટ રજૂ થયો છે, શું તફાવત એની અંદર આવ્યો છે અને પાણી કઈ રીતે પ્રદૂષિત થઈ રહ્યું છે?
હવે સૌથી પહેલાં તો જે ગયા વખતે અમે રિપોર્ટ આપ્યું હતું જોઈન્ટ ટાસ્ક ફોર્સે, તો એમાં 4 સીઈટીપીઝનું કલરનું ઇશ્યુ હતું. ટીડીએસ અને એફડીએસ અને જે સોલ્ટ્સ છે એનો ઇશ્યુ તો રહેવાનો જ છે હમણાં. અને આ ટાઈમ જ્યારે રિપોર્ટ આપવામાં આવ્યું તો ત્યારે 7 સીઈટીપીઝ જે છે એ લોકોનું કલરનું ઇશ્યુ આવ્યું છે, એટલે ગયા વખતથી આ ટાઈમ વધારે આવ્યું છે. 3 સીઈટીપીઝ છે કે જ્યાં આગળ સીઓડી, જે કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે, જેમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે, એ એકદમ જ હાઈ આવ્યું છે. હવે આ જ્યારે પાણી નદીમાં મળે છે તો સીઓડીનું કન્ટેન્ટ હાઈ હોય છે, જ્યારે બીઓડી એકદમ જ ઘટી જાય છે. હવે બીઓડી ઘટવાના કારણે એ ઓક્સિજન જે ઓક્સિડેશન થવું જોઈએ, એટલે જે આ કેમિકલ યુક્ત પાણી છે એને તોડવું જોઈએ, એ નથી થઈ શકતું. એટલે જે જીવજંતુ જે હોય છે અંદર નાના નાના, તો એ તોડી નથી શકતા. એટલે અને બીજું કે આ ટાઈમ મેં એમ પણ કીધું છે કોર્ટને કે મારા હવે આવા ઇન્સ્ટન્સીસ અગર રિપીટ થવાના હોય, કેમ કે ગયા વખતે 4 હતા, આ ટાઈમ 7 આવ્યા છે, તો નેક્સ્ટ ટાઈમથી આ બધા સીઈટીપીઝને જેમાં ડિફોલ્ટ્સ આવશે તો એ લોકોને બંધ કરવાની જરૂરત પડશે, જેના કારણે એ સીઈટીપીના જેટલા પણ મેમ્બર્સ હશે એ બધાએ સફર કરવું પડશે.
ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પોલ્યુટેડ વોટર છોડી રહી છે, ટ્રીટમેન્ટ માટે સીટીપીમાં જતી હોય છે, આ સીટીપી પણ ક્યાંક ને ક્યાંક દોષયુક્ત છે તે બાબત પણ કોર્ટમાં મૂકવામાં આવી. જીપીસીબીએ શું કહ્યું છે સમગ્ર મામલે?
જીપીસીબીએ પણ કીધું છે કે હવે આ બધી જે ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોએ આ ટ્રીટેડ એફ્લુએન્ટ જે છે એ વાપરવાની જરૂરત છે, એટલે એ લાઇનમાં પણ હવે સ્ટેપ્સ લેવાની લેવામાં આવશે હવે. અને નવા નવા પ્રપોઝલ્સ આવ્યા છે, પણ હવે એ કેટલા ફિઝેબલ છે, જેવી રીતે ડીપ સી છે ડિસ્ચાર્જ, પછી મિરોલી ગામ પાસે ડિસ્ચાર્જ આપવાની પણ વાત ચાલુ છે. એટલે અહીંયાથી શિફ્ટ કરીને એક આખી પાઇપલાઇન લે ડાઉન કરશે કે જેમાં બે એસટીપીઝનું પાણી એ લોકો મિક્સ કરશે. સીઈટીપી મેગા પાઇપલાઇનનું જે ડિસ્ચાર્જ છે ત્યાં આગળ મિક્સ થઈને એ આગળ મિરોલી સુધી એ લોકો પાઇપલાઇન લે ડાઉન કરશે અને ત્યાં આગળ ડિસ્ચાર્જ આપશે. એટલે આ બધી પ્રપોઝલ્સ આવી છે, એટલે એની ફિઝિબિલિટી સ્ટડીને એ બધું હજી બાકી છે. એટલે એ થશે એટલે ખબર પડશે પછી કે કેટલું થાય છે આગળ કામ.
તો કેન્દ્ર સરકારના જવાબ મુજબ નદીઓમાં પ્રદૂષણનું મુખ્ય કારણ છે શહેરી ગટર, ઔદ્યોગિક ગંદુ પાણી અને ઘન કચરો, જેને રોકવાની મુખ્ય જવાબદારી રાજ્ય અને સ્થાનિક સત્તાધીશો પર છે. હાઈકોર્ટે કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટને તાત્કાલિક ટેકનિકલ સુધારાઓ સાથે અને સઘન મોનિટરિંગ સાથે પ્રદૂષણ નિયંત્રણના પગલાં લેવા માટેની સૂચના આપી છે, નહીં તો સાબરમતી સફાઈનો પ્રયાસ વ્યર્થ સાબિત થશે.